સુરત મહાનગરપાલિકા દ્વારા રાખી મેળા 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો પ્રારંભ આજે મેયરના હસ્તે કરવામાં આવ્યો છે. મહિલાઓ આર્થિક રીતે પગભર બને તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતમાં દરેક ઝોન મળી 101 જેટલા રાખી મેળાના આયોજન થકી સ્ટોલ મૂકવામાં આવ્યા છે.
પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ઝોનમાં રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સાકાર કરવા મનપા દ્વારા દર વર્ષે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. સુરતમાં 101 જેટલા રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથોની મહિલા આર્થિક રીતે મજબૂત થાય અને મહિલાઓએ બનાવેલ વસ્તુઓને સીધું વેચાણ બજાર મળી રહે તે માટે આ રાખી મેળામાં સ્ટોલ મૂકવામાં આવે છે, જેમાં મહિલાઓએ પોતે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરી શકે છે. સુરતમાં આજે રાખી મેળાનું ઉદ્ઘાટન મેયર દક્ષેશ માવાણી, સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ અને મનપાના અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ લોકોને આ રાખી મેળામાંથી રાખડીની ખરીદી કરવા અપીલ કરી છે.
આદરણીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં 101 રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી, કમિશનરે અત્યારે રાખી મેળા ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોનું જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.
આ અંગે રાખી મેળામાં સ્ટોલ મૂકનાર શીતલબેન પાનવાલાએ જણાવ્યું હતું કે અમે 10 બહેનોએ સખી મંડળમાં ભાગ લીધો હતો, જેમાં દીનદયાલ અંત્યોદય યોજના હેઠળ અમને સ્ટોલ ફાળવવામાં આવે છે, જેના કારણે અમે તૈયાર કરેલી વસ્તુઓ વેચવા અમારે ભટકવું પડતું નથી અને સીધા મેઇન રોડ પર સ્ટોલ મળી રહે છે, જેથી સીધું બજાર મળી રહે છે, જેનાથી અમે તૈયાર કરેલી વસ્તુઓ વહેંચી શકીએ છીએ. આ યોજના દ્વારા અમને ઘણી મદદ મળે છે, જેથી મનપાની ટીમનો અને પ્રધાનમંત્રીનો અમે આભાર માનીએ છીએ.